નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બાવીસ જાન્યુઆરી, જી હા દર્શક મિત્રો, ઇતિહાસ લખવા જઈ રહ્યો છે. પાંચસો વર્ષનું જે અંધકાર છે એ દૂર થઈ રહ્યો છે. ભગવાન રામ આવી રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી બાવીસ જાન્યુઆરીએ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરશે. એવામાં Vadodara નહીં, સમગ્ર Gujarat માં થનગનાટ જોવા મળી રહ્યો છે. પહેલા સેવસળ ફ્રી કરવામાં આવ્યું, એના પછી પાણીપુરી બાવીસ જાન્યુઆરી, હવે ભગવાન રામ તમારી ગાડી પર લખવા માટે ફ્રી કરી દેવામાં આવ્યું છે. સાંઈ શ્રદ્ધા આર્ટ, જુબેલી બાગ ચૌદ નંબરની દુકાન છે. તમે અહીંયા આગળ આવશો એટલે ભગવાન રામ જે રેડિયમ હોય છે એ ફ્રીમાં લગાવી દેવામાં આવશે. બાવીસ જાન્યુઆરીના જે પાંચસો વર્ષનું અંધકાર હતું, હવે દિવાળી આપણે મનાવવાની છે, એવામાં પણ Vadodara બાકાત નથી રહ્યું. Vadodara થી એક તાર જોડાઈ ગયો છે અયોધ્યા માટે. જે રીતે ભગવાન રામ જુબેલીબાગ ખાતે ચૌદ નંબરની દુકાન છે, ત્યાં રામ જે રેડિયમ છે એ ફ્રીમાં લગાવવામાં આવશે. દર્શક મિત્રો, ખૂબ સારી વાત છે. જે રીતે ફતેગંજમાં સેવસળ ફ્રીમાં આપવામાં આવશે બાવીસ જાન્યુઆરી, એવી જ રીતે જુબેલીબાગ ખાતે સાંઈ શ્રદ્ધા જે આર્ટ છે એમના દ્વારા રામ ભગવાન જે લખેલા છે એ આપની ગાડી પર ફ્રીમાં લગાવવામાં આવશે. ચૌદ નંબરની દુકાન છે. દર્શક મિત્રો, જે રીતે આપ જોઈ રહ્યા છો, તમામ Vadodara ના સંસ્કારી નગરીના જે લોકો છે એ અહીંયા આગળ આવી રહ્યા છે અને રામ લખાવી રહ્યા છે. જે રીતે બાવીસ જાન્યુઆરીની હું વાત કરું દર્શક મિત્રો, તમામ લોકો અત્યારે એક આખો Gujarat માં થનગનાટ જોવા મળી રહ્યો છે. ભગવાન રામ જે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી બાવીસ જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે અને એવામાં પણ Vadodara નહીં, સમગ્ર Gujarat માં એક થનગનાટ જોવા મળી રહ્યો છે અને તમામ ગાડીઓ પર ભગવાન રામનું જે રેડિયમ છે એ ફ્રીમાં લગાવવામાં આવી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો, જુબેલીબાગ ખાતે આવેલી સાંઈ શ્રદ્ધા આર્ટ ચૌદ નંબરની આ દુકાન છે, એની અંદર તમામ ટુ વ્હીલર ગાડીઓ પર હાલ અત્યારે આપ જોઈ રહ્યા છો ભગવાન રામનો જે રેડિયમ છે એ લગાવવામાં આવી રહ્યા છે. તમામ Vadodara ના જે લોકો છે અહીંયા આગળ આવ્યા છે, રામ નામ પોતાની ગાડી પર લગાવી રહ્યા છે. આ એક ટ્રેન્ડ ચાલ્યો છે દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો તમામ યુવાનોની અંદર અત્યારે એક જ નામ છે, રામ આ રહે હૈ. જી આ દર્શક મિત્રો, અત્યારે તમામ લોકો હાલ અત્યારે જુબેલી બાગ ખાતે તમામ યુવાઓ પહોંચ્યા છે ભગવાન રામનું રેડિયમ લગાવવા માટે અને આ સાંઈ શ્રદ્ધા આર્ટ દ્વારા એક અનોખો પહેલ કરવામાં આવ્યું છે. તમામ ટુ વ્હીલર પર તમામ ટુ વ્હીલર પર અત્યારે આ જે ભગવાન રામની લખેલું જે રેડિયમ છે એ લગાવવામાં આવી રહ્યા છે. અલગ અલગ ટુ વ્હીલરની જે ગાડીઓ છે એના પર લગાવવામાં આવી રહ્યા છે. જે રીતે વાત કરીશું, તમામ જે યુવાનો અત્યારે અહીંયા આગળ લગાવવાના છે, શું કહેશો, કેટલી સારી વાત છે આ એક?
સારી વાત કહેવાય.
હા, તમારા ફ્રીમાં લગાવવામાં આવ્યું અને ભગવાન રામ
હા હા, ફ્રીમાં લગાવ્યા અમારે. ભગવાન રામ આપણા બાપ છે. હમ ભારતનો આદેશ છે આ.
અને બાપ, ભગવાન રામ આપણા બાપ છે ને જે રીતે અલગ અલગ લોકો અલગ અલગ વિસ્તારમાંથી ભગવાન રામ લખવા માટે આપણી સાથે અતુલભાઈ છે. અતુલભાઈ, શું કહેશો, જે રીતે એક અનોખો પહેલ કરવામાં આવી રહ્યો છે? પહેલા સેવસર ફ્રીમાં કરવામાં આવ્યું, પાણીપુરી બાવીસ તારીખે ફ્રી કરવામાં આવશે અને અત્યારથી જ હવે તો આ રેડિયમ રામ ફ્રીમાં કરી દેવામાં આવ્યું છે.
જે રીતે બાવીસ જાન્યુઆરીએ શ્રી રામની સ્થાપના થવાની છે, સારામાં સારી બાબત છે. Vadodara શહેરના યુવાનો પણ ત્યાં પહોંચી ગયા છે. સ્વેજલ વ્યાસ સહિત અનેક લોકો ત્યાં ફૂલોનો શણગાર કરવાના છે. બીજી બાજુ જોઈએ તો Vadodara શહેરની અંદર અનેક લોકો ક્યાંક ને ક્યાંક રામનું નામ વધુમાં વધુ લોકો સુધી પહોંચે, વધુમાં લોકો જોડાય અને જે રીતનું રામ ભગવાનને લોકો માની રહ્યા છે, રામ, લક્ષ્મણ, સીતા માતા, હનુમાન દાદા, આ તમામને માની રહ્યા છે. અને આજે Vadodara શહેરમાં જે રીતના તમામ ગાડીઓ પર રેડિયમથી રામ લખીને આપવામાં આવે છે, ખૂબ જ સુંદર એમનું માર્ગદર્શન હેઠળ કામ ચાલી રહ્યું છે. લોકો લખાવી પણ રહ્યા છે અને જોડાઈ પણ રહ્યા છે, મતલબ કે લોકોને રામ પ્રત્યે આદર ભાવ પણ છે. જોવા જઈએ ઘણી સારી બાબત છે. બાવીસ તારીખે ક્યાંક ને ક્યાંક લોકો સેવઉસળ આપવાના છે, પાણી પણ મફત આપવાના છે, અનેક લોકો હજુ પાણીપુરી આપવાના છે, ચા પણ આપવાના છે. ઘણી બધી બાબતો સાંભળી છે. એટલે બાવીસ તારીખ એક દિવાળીનો ઉત્સવ હોય તેવું Vadodara શહેર સંસ્કારી નગરીમાં પણ દેખાઈ રહ્યું છે. ઘણી સારી બાબત છે. જે પણ નવયુવાનો હોય, જે પણ પોતાની ગાડીઓ હોય, જુબેલી બાગ પાસે ચૌદ નંબરની દુકાન છે, ત્યાં આવીને પોતાની ગાડી પર સ્ટીકર લગાવી શકે છે.
સવાલ એ છે અતુલભાઈ કે જે રીતે આખા દેશમાં એક થનગનાટ જોવા મળી રહ્યો છે, આપણા ભારતમાં તો છે પણ વિદેશમાં પણ લોકો બાવીસ તારીખે દિવાળી મનાવવાના છે.
હા, એ જે વસ્તુ એ છે કે જે થનગનાટ છે, પૂરા વિશ્વમાં થનગનાટ છે. વિશ્વના લોકો પણ આવી રહ્યા છે, ભારતના લોકો પણ, Gujarat ના અને Vadodara શહેર સંસ્કારી નગરીના લોકો તો અત્યારથી ત્યાં જઈ ચૂક્યા છે. એટલે બહુ જ થનગનાટ છે. લોકો બીજી દિવાળી બાવીસ તારીખે મનાવે તેવો પર્વ ઉજવાશે તેવું તો દેખાઈ રહ્યું છે.
અને અત્યારે જે રીતે ભગવાન રામ, કેમ કે રામ આ રહે હૈ અને આ રામના જે સ્ટીકર છે સવારથી જ લોકો અહીંયા આગળ લગાવી લગાવી રહ્યા છે અને આ સાઈ શ્રદ્ધા આર્ટ માટે શું કહેશો? અને ફ્રીમાં લગાવી રહ્યા છે.
જે રીતે સાઈ શ્રદ્ધા આર્ટ દુકાન નંબર ચૌદ જુબેલી બાગ પાસે આવેલી છે અને તેમના દ્વારા તમામ વ્હીકલો પર રામ આ રહે એનું એક સ્ટીકર લગાવવામાં આવેલું છે, તો આ દુકાનના માલિકને પણ અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. Vadodara શહેરની જનતાને પણ અમે કહીએ છીએ, વધુમાં વધુ લોકો અહીંયા આવો, પોતાની ગાડીઓ પર ભગવાન શ્રી રામ આ રહેનું નામનું સ્ટીકર લગાવો. અને જે રીતના ચૌદ નંબરની દુકાને પહેલ કરી છે, ખૂબ જ સારી બાબત છે. અમારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન.
દર્શક મિત્રો, ખરેખર ખૂબ સારી વાત છે અને પાંચસો વર્ષનું જે અંધકાર છે એમાંથી અંધકારમાંથી દૂર થશે. અને જે રીતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ પણ આહવાન કર્યું છે કે બાવીસ તારીખે તમામ જે ઇન્વાઇટીસ છે એ લોકોને જ બોલાવવામાં આવ્યા છે, તો પ્લીઝ વધારાના લોકો ત્યાં નહીં જાઓ. જે રીતે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે અને દેશમાં જે થનગનાટ જોવા મળી રહ્યો છે, એવામાં પણ સાંઈ શ્રદ્ધા આર્ટની અંદર જે ભગવાન રામનું જે રેડિયમ સ્ટીકર છે એ ફ્રીમાં લગાવી દેવામાં આવ્યા છે. વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાન સાથે હું કૌશલ, Spark Today News માટે.